ચાર દાયકાથી પણ વધારે સમય સુધી સક્રિય રહ્યા હતા કિશોરાવસ્થામાં એમના પિતા રાજ કપૂર ના કિશોર અવતાર રૂપે ઓગણીસો ને સિત્તેરમાં મેરા નામ જોકર ફિલ્મમાં અભિનય કરીને પહેલા જ પ્રયત્ન પર ઋષિ કપૂરને બાળ કલાકાર રૂપે નેશનલ એવોર્ડ ફોર એક્ટિંગ મળ્યો હતો હીરો રૂપે તેમની પહેલી ફિલ્મ ઓગણીસો ને તોતેરમાં બોબી રૂપે આવી અને તેમને ફિલ્મનો બેસ્ટ એક્ટરનો એવોર્ડ ફિલ્મ ફેર નો મળ્યો ત્યારથી શરૂ થયેલી તેમની અભિનય યાત્રાના પરિપાક રૂપે તેમને ફિલ્મ ફેર લાઈફ ટાઈમ એચિવમેન્ટ બે હજાર આઠમાં મળ્યો ત્યાં સુધી લંબાતી રહી ઓગણીસો ને તોતેર થી બે હજાર સુધીના સમયગાળામાં ઋષિ કપૂરે બાણું ફિલ્મોમાં મુખ્ય ભૂમિકા કરી છે તેમાંથી એકતાલીસ ફિલ્મોમાં તો મલ્ટી સ્ટાર સ્ટારની સાથે હતા તેઓ સોલો હીરો તરીકે દેખાયા તેવી એકાવન ફિલ્મોમાંથી માત્ર અગિયાર જ ફિલ્મો સફળ થઈ હતી દોધુની ચાર ના અભિનય માટે ઋષિને બે હજાર અગિયારમાં ફિલ્મફેર ક્રિટિક્સ એવોર્ડ ફોર બેસ્ટ એક્ટર મળ્યો હતો તો કપૂર એન્ડ સન્સ ની તેમની ભૂમિકાના માટે ઋષિને બે હજાર સત્તરમાં શ્રેષ્ઠ સહાયક અભિનેતાનો એવોર્ડ ફિલ્મફેર દ્વારા મળ્યો હતો ઓગણીસો તોતેર થી એક્યાસી સુધી તેમના સાથી કલાકાર રૂપે એમના ભાવિ પત્ની નીતુ સિંહની સાથે તેમણે બાર ફિલ્મો કરી હતી પડદા પર પણ રોમાંસ અને પડદા બાર પણ રોમાં રણધીર કપૂર સાથે મુંબઈની ભણ્યા પિતાજીની સાથે અભિનય દ્વારા તેઓ આવ્યા અને સફળ પણ થયા ઓગણીસો થી બે સુધી તેમણે એકાવન ફિલ્મોમાં સોલો હીરો રૂપે અભિનય કર્યો જેમાંથી જે અગિયાર ફિલ્મોને સફળતા મળી તેમાંથી યાદ કરીએ તો આપણને મળી હતી ચાંદની યાને શરૂઆત કરીએ તો બોબી લૈલામજનું રફુ ચક્કર સરગમ રોગ નગીના હનીમુન અને આ પ્રકારની એમની ફિલ્મોથી એમને સફળતા મળતી રહી ચાંદની હિના બોલ રાધા બોલ એમાં ઉમેરો કરી શકાય તેની સામે તેમણે જે એકતાલીસ મલ્ટી હિરો ફિલ્મોમાં કામ કર્યું તેમાંથી પચીસ ફિલ્મો સફળ થઈ હતી અને તેમાંથી માત્ર તેર ફિલ્મો એવી હતી કે જેમાં બે હીરો હોય અને ઋષિ કપૂરની મહત્વની ભૂમિકા હોય એવી ફિલ્મોમાં ખેલ ખેલ કભી કભી હમ કિસી સે કમ નહી બદલતે રિશ્તે આપ કે દીવાને કે સાગરને યાદ કરી શકાય એટી નાઇન પછી અજુબા ચાંદની નાઇન્ટી ટુમાં આવી દીવાના નાઇન્ટી થ્રી માં આવી દામિની ગુરુદેવ ડર અને બે ના વર્ષમાં આવી કારોબાર એવું જોવા મળ્યું કે ઋષિ કપૂરે સિત્તેર ના દાયકાને અંતે તથા એસી અને નેવું ના દાયકામાં સતત એવી ફિલ્મોમાં ભૂમિકા કરી જેમાં તેમના સાથી કલાકારો તેમના ઉપર છવાઈ ગયા આ વાતનો એવી ફિલ્મો પરથી ખ્યાલ આવશે જેમ કે નસીબ કાતિલો કે કાતિલ કુલી દુનિયા સિતમગર જમાના ઘર પરિવાર કે પછી અમર અકબર દેખાયા હતા એમના પિતા રાજ કપૂરના નિર્દેશનમાં હિનામાં અભિનય કર્યો જે અંતે મોટા ભાઈ રણધીર કપૂરના નિર્દેશનમાં પૂરી થઈ હતી તો ત્રણેય ભાઈઓ મળીને રણધીર ઋષિ અને રાજીવ દ્વારા નિર્મિત અને નાના ભાઈ રાજીવ કપૂર દ્વારા નિર્દેશિત પ્રેમ ગ્રંથમાં પણ ઋષિ કપૂરે અભિનય કર્યો હતો એકવીસમી સદી આવી અને ઋષિ કપૂર સહાયક ભૂમિકાઓ તરફ સરકી ગયા યે જલવા હમતુમ ફના નમસ્તે લંડન લવ આજ કે પતિયાલા હાઉસ આવી પછી બ્રિટિશ ફિલ્મો ડોન્ટ સ્ટોપ ડ્રીમિંગ સાંબાર સાલસા એમાં પણ તેમણે કામ કર્યું

ખજાનામાં પછી પાછા દેખાયા હતા યશ ચોપરાની જપતખે જાનમાં તેમણે તેમની પત્ની નીતુની સાથે કેમિયો ભૂમિકા પણ કરી હતી તેમની ઉમેશ શુક્લ નિર્દેશિત વન નોટ આઉટ આવી જેમાં સૌમ્ય જોશીના એ જ નામના ગુજરાતી નાટક પર આધારિત હતી આ ફિલ્મમાં ઋષિ સત્યાવીસ વર્ષો બાદ અમિતાભ બચ્ચનની સાથે તેમના દીકરાની ભૂમિકામાં દેખાયા હતા આ એક અદ્ભુત ફિલ્મ હતી બે હાજર માં તેમની વધુ બે ફિલ્મો આવી સમીપ કાંગ નિર્દેશિત કોમેડીમ્બર ઓગણીસો બે હાજર ઓગણીસ ના રોજ રજૂ થયેલી ફિલ્મ યાને ધ આખરી ફિલ્મ બની રહી તેમના મૃત્યુ સમયે હિતેશ ભાટિયા નિર્દેશિત શર્માજી નમકીન બની રહી હતી અને હવે તેને અલગ રીતે તૈયાર કરીને પ્રેક્ષકો સામે મૂકવા માંગે છે ઋષિ કપૂર યાદગાર ફિલ્મો તરીકે આપણે યાદ કરી શકીએ મેરા નામ જોકર બોબી જહેરીલા ઇન્સાન રફુ ચક્કર ખેલ ખેલ મેં લેલા મજમુ કભી કભી હમ કિસી સે કમ નહીં દૂસરા આદમી અમર અકબર એન્થની સરગમ કર્ઝ નસીબ પ્રેમ રોગ સાગર નગીના એક ચાદર મેલીસી ચાંદની હીના ભૂમિકામાં તો આવા ઋષિ કપૂર ત્રીસ એપ્રિલની સાંજે મુંબઈની ચંદનવાડીના સ્મશાન ગૃહમાં તેમના પત્ની નીતુ સિંઘ અને દીકરા રણબીર કપૂર સહિત અનેક સ્ટાર્સની હાજરીમાં છતાં કોરોના કાળ હોવાથી વધુમાં વધુ માત્ર વીસ વ્યક્તિઓની હાજરીમાં ચિન્ટુમાંથી રોમાન્ટિક સ્ટાર બનેલા ઋષિ ઋષિ ગયો આવા આપણે એક રોમાન્ટિક સ્ટાર તરીકે હંમેશા યાદ રાખીશું તેમણે રોમાંસ ના પ્રેમની જે ફિલ્મો કરી જે ગીતો ગાયા તેણે આપણા સૌના જીવનને પણ વધારે મધુરું સુરીલું બનાવ્યું છે અલવિદા ઋષિ કપૂર તો દોસ્તો આજે આપણે ઓલ્ડ ઇઝ ગોલ્ડમાં વાત કરી છે આ કાર્યક્રમ આપને ગમે છે વધુ એક સરસ મજાના સ્ટાર ની વાત લઈને ખબર છે ડોટ કોમ ના પ્લેટફોર્મ પર આપણે ફરીથી મળીશું ધ ઓલ્ડ ઇઝ ગોલ્ડ પ્રોગ્રામમાં ત્યાં સુધી આપના મિત્ર નરેશ કાપડિયાને રજા આપો નમસ્કાર